નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો માંડલ બારસો સાહીઠથી બારસો છાસઠ, ધારી બારસો સત્યાસીથી બારસો સત્યાસી, જોટાણા બારસો એંસીથી બારસો એંસી, ભચાઉ બારસો નેવુંથી બારસો ત્રાણું, વિરમગામ બારસો એંસીથી બારસો એકાણું, મોરબી બારસો ત્રેસઠથી બારસો પાસઠ, કુકરવાડા બારસો બાસઠથી બારસો અઠ્ઠાણું, ખેડબ્રહ્મા બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, ઈડર બારસો એંસીથી બારસો નેવું, માણસા બારસો નેવ્યાસીથી તેરસો અગિયાર, ભિલોડા બારસો ત્રીસથી બારસો સિત્યોતેર, વડગામ બારસો એક્યાસીથી બારસો એક્યાસી, પાટડી બારસો એંસીથી બારસો પંચ્યાસી, હિંમતનગર બારસો ઓગણસાઠથી બારસો એંસી, જામજોધપુર બારસો પચીસથી બારસો છાસઠ, સમી બારસો સત્યાસીથી બારસો સત્યાસી, કડી બારસો એંસીથી તેરસો એક, રાજકોટ બારસો ત્રીસથી બારસો બ્યાસી, હારીજ બારસો સિત્તેરથી તેરસો ચૌદ, ઢીમા બારસો પંચોતેરથી બારસો નેવું, બહુચરાજી બારસો એંસીથી બારસો એકાણું, ધ્રાંગધ્રા બારસો બેથી બારસો સિત્તેર, તળાજા અગિયારસો પાંચથી અગિયારસો પાંચ, અમરેલી અગિયારસોથી બારસો એંસી, બોટાદ એક હજારથી અગિયારસો પંચોતેર, સિદ્ધપુર બારસો સાહીઠથી તેરસો સાત, મહુવા બારસો એંસીથી બારસો એંસી, ભુજ બારસો પંચોતેરથી બારસો નેવું, ચાણસ્મા બારસો સિત્તેરથી તેરસો બે, કલોલ તેરસો એકથી તેરસો છ, મહેસાણા બારસો એક્યાસીથી તેરસો દસ, આંબલીયાસણ બારસો છપ્પનથી બારસો નેવું, લાખણી બારસો એંસીથી તેરસો પાંચ, ડીસા બારસો નેવુંથી બારસો અઠ્ઠાણું, ધાનેરા બારસો સિત્તેરથી બારસો સત્તાણું, દિયોદર બારસો પાસઠથી બારસો ત્રાણું, નેનાવા બારસો સાહીઠથી તેરસો, વાવ બારસો એકવીસથી બારસો પંચાણું, ભાભર બારસો એંસીથી તેરસો અગિયાર, અંજાર બારસો છ્યાસીથી બારસો છન્નું, હળવદ બારસો સાહીઠથી બારસો એંસી, ગુંદરી બારસો છાસઠથી બારસો એંસી, વિજાપુર બારસો અઠ્યાસીથી તેરસો અગિયાર, ગોઝારિયા બારસો એકાણુંથી બારસો અઠ્ઠાણું, પાલનપુર બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, પાટણ બારસો પાસઠથી તેરસો ચૌદ, જામનગર અગિયારસોથી અગિયારસો પચાસ, ભાવનગર બારસોથી બારસો, થરા બારસો પંચોતેરથી તેરસો આઠ, શિહોરી બારસો એંસીથી બારસો નેવું, ભીલડી બારસો સિત્તેરથી બારસો એંસી, પિલુડા બારસો એંસીથી તેરસો છ, થરાદ બારસો સિત્તેરથી તેરસો ઓગણીસ, રાહ બારસો સિત્તેરથી બારસો એંસી, વિસનગર બારસો એકત્રીસથી તેરસો આઠ, વારાહી બારસોથી બારસો અડતાલીસ, તલોદ બારસો નેવુંથી તેરસો, રાધનપુર બારસો સિત્તેરથી તેરસો.